ક્ષત્રિય સમાજની મહિલાઓના આત્મસન્માનની વાત સુધી આ આંદોલન પહોંચી ચૂક્યું છે અને પરેશ ધાનાણી રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડશે કે નહીં તે બાબતે તેમણે શું કહ્યું, સાથે આ અહંકારી શાસકો છે જે ફરી એક વખત મહાભારતનું સર્જન કરવા જઈ રહ્યા છે તેમ કહી તેમણે આરોપ અને પ્રહાર કર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત કોંગ્રેસે પોતાના ચાર ઉમેદવારોની હજી સુધી જાહેરાત નથી કરી, પરંતુ સૌથી ચર્ચાસ્પદ જે બેઠક છે તે રાજકોટની બેઠક છે. કેમ કે ક્ષત્રિય સમાજ એક વાતે અડી ગયો છે કે રૂપાલાની ઉમેદવારીની ભારતીય જનતા પાર્ટી જાહેરાત પાછી ખેંચે તેમજ અન્ય જેને ઉમેદવાર તરીકે જાહેર કરવો હોય ત્યાં કરે, પરંતુ સામે કોંગ્રેસે પણ પોતાનો હજી સુધી ઉમેદવાર ઉતાર્યો નથી અને ઘણા સમયથી કવિતા પર કવિતા લખી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તેમજ પાર્ટીને વ્યંગ્ય કરી રહ્યા છે તેવા પરેશ ધાનાણીનું નામ રાજકોટ બેઠક પર ચર્ચામાં છે. અગાઉ પણ પરેશ ધાનાણી સ્પષ્ટતા કરી ચૂક્યા છે કે તે લોકસભાની ચૂંટણી નથી લડવાના, પરંતુ આજે રાજકોટ બેઠકના જે કોંગ્રેસના નેતાઓ છે તે પરેશ ધાનાણી પાસે પહોંચ્યા હતા અને તેમને રાજકોટ બેઠકમાં ઉમેદવારી કરવા માટે સમજાવ્યા હતા. ત્યારબાદ પરેશ ધાનાણીએ મીડિયાને શું પ્રતિક્રિયા આપી છે તે સાંભળો.
ની આબરૂ લૂંટાતી હતી ત્યારે ચૂપ રહેવાની સજા તો સર્વશક્તિમાન એવા ભીષ્મ પિતામહ અને ગુરુ શ્રી દ્રોણને પણ યુદ્ધના મેદાનમાં છલથી હણાઈ અને ભોગવવી પડી હતી. હું સ્પષ્ટપણે માનું છું, એક જવાબદાર વિપક્ષ તરીકે કોંગ્રેસ પક્ષનું મોવડી મંડળ, રાજકોટ કોંગ્રેસ પરિવારના સૌ આગેવાનો, કાર્યકર્તાઓની લાગણી અને ત્યાર પછી મારા ઘરે ઉછરતી બે દીકરીઓની સામે નજર કરું તો મને લાગે છે કે હવે અમારે મૌન ન રહેવું જોઈએ. વિશ્વાસ છે, કૌરવના કાળમાં ભર્યા દરબારમાં એક અબળાની આબરૂ લૂંટાતી હતી ત્યારે ચૂપ રહેવાની ભૂલ જે સર્વશક્તિમાન પૂજ્ય ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણે કરી હતી એનું પુનરાવર્તન હું, મારો રાજકોટ પરિવાર કે કોંગ્રેસનું મોવડી મંડળ નહીં કરે એટલો હું વિશ્વાસ રાખું છું. આજ પંદર પંદર દીના વાણા વાહી ગયા અને તોય ભારતીય જનતા પાર્ટીના ભીષ્મ પિતામહ કયો કે ગુરુ દ્રોણ, એ ચૂપચાપ આ દીકરીઓને રોડે રઝળતી જોઈ રહ્યા છે. એટલે આપના મારફત એ અહંકારી ભાજપના જે કોઈ ભીષ્મ પિતામહ હોય કે ગુરુ દ્રોણ, એને વિનંતી કરવા માંગુ છું, ચેતવણી આપવા માંગુ છું કે હવે તમારું મૌન તોડો. હવે જો તમે ચૂપ રહેશો ને તો નવીન મહાભારતના મંડાણ જરૂર થવાના છે. અને નવીન મહાભારતના જ્યારે મંડાણ થાય, નવીન મહાભારતના જો મંડાણ થાય તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સહસ્ત્ર કોટી સૈન્ય ભલે કૌરવોના પક્ષે હતું, નીતિ, ધર્મ અને સત્યનો વિજય થયો હતો. અને હવે આ રામ રાજ્યની મર્યાદાઓનું જેણે ઈરાદાપૂર્વક ઉલ્લંઘન કર્યું છે એવા અહંકારી નેતાઓ આ દીકરીઓના સ્વાભિમાનની લડાઈને સમર્થન કરે, સ્વૈચ્છિક રીતે રાજકોટનું રણ મેદાન છોડે એવી પ્રાર્થના કરું છું. જો ઈરાદાપૂર્વક દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારા લોકો સત્તાના સ્વાર્થ માટે ક્યાંય રામ રાજ્યની મર્યાદાઓનું ઉલ્લંઘન કરશે, જો એ હથિયાર હેઠા નહીં મૂકે કે એનું નેતૃત્વ એને હથિયાર હેઠા નહીં મુકાવે, તો કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે Paresh Dhanani મારા રાજકોટ પરિવારના લોકોની લાગણી ધ્યાને લઈ શીર્ષ નેતૃત્વ પાસે અગાઉ પણ મારા સામાજિક અને કૌટુંબિક કારણોસર રાજકોટ નહીં ક્યાંય પણથી આ વખત ચૂંટણી નહીં લડવા માટે મેં બે હાથ જોડીને વિનંતી કરી હતી. મારું નેતૃત્વ એણે ખૂબ પ્રેમ આપ્યો છે, ખૂબ ભરોસો મૂક્યો છે અને આજે પણ એક જવાબદાર વિપક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ વહેલી તકે રાજકોટમાં દીકરીઓના સન્માનને ઠેસ પહોંચાડા પહોંચાડનારા નેતાઓને હથિયાર હેઠા મુકાવવા માટે અપેક્ષિત છે. જો એ હથિયાર હેઠા નહીં મૂકે તો નવીન મહાભારતના
આમ પરેશ ધાનાણીએ સ્પષ્ટતા કરી ચૂકી છે કે અહંકારી શાસકોએ રૂપાલાની જે ટિકિટ છે તે પાછી ખેંચવી જોઈએ, કેમ કે મહિલાઓના આત્મસન્માનની વાત છે, પરંતુ આ નેતાઓ છે, જે મોવડીઓ છે તે ચૂપ છે ના મહિલાઓ રોડ રસ્તા ઉપર આંદોલન પણ કરી રહી છે. સાથે તેમણે ચીમકી ઉચ્ચારી છે કે હવે મૌન રહેવાનો સમય નથી, પરંતુ જો રૂપાલાની ટિકિટ કેન્સલ નથી થતી તો આ મહિલાઓના આત્મસન્માન માટે તેઓ રાજકોટ બેઠકની ઉમેદવારી કરશે. હવે જોઈએ રૂપાલાના જે વિવાદનો દિવસે ને દિવસે ઘેરા પ્રત્યાઘાતો આવી રહ્યા છે, તેને લઈને આવનારા સમયમાં શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે, પલે પલની અપડેટ નવજીવન ન્યૂઝ આપ સુધી પહોંચાડી રહ્યું છે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.